સરકારની દાનત હશે ને તો જ ખેડૂતોને સહાય આપશે. વિડીયો શરૂ થતા જ પહેલા હું કહી દઉં, કોઈ પણ પાર્ટીના જો તમે ચશ્મા પહેરેલા હોય ને તો એ પેલા કાઢીને સાઈડમાં મૂકી દેજો. હમણાં જ આમ આદમી પાર્ટીની મહાપંચાયતમાં પંજાબના સીએમએ કીધું કે પંજાબમાં ભયંકર પૂર આવ્યું હતું, એની સહાય અમે એક મહિનામાં એક એકર દીઠ અમે 20-20 હજાર રૂપિયા આપ્યા. એનો મતલબ કોઈ પણ રાજ્યની સરકાર જો ધારે ને તો એ આપી જ શકે. પણ હવે ગુજરાત રાજ્યની સરકાર એ ક્યારે આપશે અને કેટલા આપશે એ ગુજરાત સરકારની દાનત ઉપર છે. બીજી વાત, 2022માં ભારતે અફઘાનિસ્તાનને ભૂકંપને કારણે 200 કરોડ રૂપિયાની સહાય કરી. હજી હમણાં જ તે 2024માં કેન્યાને 8.5 કરોડ રૂપિયાની સહાય કરી. આ 2025માં જ તે મ્યાનમારને 10 કરોડ રૂપિયાની સહાય કરી. તો પછી આ ઘરના ખેડૂતોનો શું વાંક? આ તો એવું થયું ને કે ઘરના છોકરા ઘંટી ચાટે ને બહારના પેંડા ખાય. ત્રીજી વાત, આમ આદમી પાર્ટીની મહાપંચાયતમાં પંજાબના સીએમ પણ હતા. આખી મહાપંચાયતમાં બસ ભાજપ આવી છે તેવી છે, બસ ઈ જ કર્યું છે. જો એક દેશ બીજા દેશના લોકોને સહાય કરી શકતો હોય તો પછી એક રાજ્ય બીજા રાજ્યના લોકોને સહાય કેમ ન કરી શકે? જો આમ આદમી પાર્ટી એવું કહેતી હોય કે અમે ખેડૂતોની સાથે છીએ, તો આ મહાપંચાયતમાં એવી કોઈ જાહેરાત કેમ ન કરી કે પંજાબ રાજ્ય સરકાર એ ગુજરાતના ખેડૂતોને આટલી આટલી સહાય કરે છે? પણ નહીં, એકે એકને બસ એકબીજા પક્ષની ખોદણી કરવી છે, ફાંકા ફોજદારી કરવી છે અને મોટી મોટી સભાઓ કરવી છે. વાત રહી કોંગ્રેસની, તો એ તો હજી હમણાં જાગી. એને કડદા આંદોલનમાં જોડાયેલા લોકો દેખાણા કે ઓહો આટલું બધું પબ્લિક છે, એટલે એમ થયું કે આમાં કંઈ થોડો ઘણો દેખાડો કરવો પડશે તો કંઈ 2027માં વોટ વધશે. બાકી એ આંદોલન સમયે બહાર ના આવી શકે કે અમે ખેડૂતોની સાથે છીએ. એટલે ધ્યાન રાખજો, આ બધા એક જ થાળીના ચટ્ટાપટ્ટા છે. બાકી મારી કરતા તમે વધુ સમજુ છો તો કમેન્ટ કરી દેજો.